આપનું સ્વાગત પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા ખોડલધામ મંદિર આગામી એકવીસ જાન્યુઆરીએ સાત વર્ષ પૂર્ણ થવા જવા રહ્યા છે જેમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ત્રણ સંકલ્પ લેવામાં આવ્યા હતા જેમાં આરોગ્ય શિક્ષણ અને કૃષિ તેમાંનું એક આરોગ્ય સંકલ્પનું રાજકોટના અમરેલી પાસે ખોડલધામ કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન એકવીસ જાન્યુઆરી રોજ થશે આગામી એકવીસ જાન્યુઆરીએ વહેલી સવારમાં ખોડલધામ ચેરમેન નરેશ પટેલની ઉપસ્થિતિમાં સાત દીકરીઓના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવશે આ ભૂમિપૂજનનું લાઈવ ટેલિકાસ્ટ કાગવડ ખોડલધામ મંદિરે એલઈડી સ્ક્રીન ઉપર બતાવવામાં આવશે ભૂમિપૂજન બાદ ખોડલધામ મંદિર ખાતે સવારે નવ થી અગિયાર વાગ્યા સુધી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે અંદાજીત બે લાખથી વધુ લેવવા પટેલ સમાજ સહિત દેશ વિદેશથી ભક્તો ઉમટી પડશે ખોડલધામના ચેરમેન નરેશ પટેલે એક મહિના સુધી દેશ વિદેશમાં આમંત્રણ આપવા માટે પ્રવાસ કર્યો હતો જેમને લઈને હાલ ખોડલધામ મંદિર ખાતે સ્ટેજ મંડપ સહિત કાર્યક્રમની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે એકવીસ જાન્યુઆરીએ પાર્કિંગથી લઈને મંદિર અને કાર્યક્રમ સ્થળ સુધી ત્રણથી ચાર હજાર જેટલા સ્વયંસેવકો ખડેપગે રહેશે રિપોર્ટ સુરેશ ભાલિયા રિપોર્ટર જેતપુર પહેલાં તો સર્વેને મારા જયમા ખોડિયાર આજે એકવી એક બે હજાર સત્તરે આપણે આની પ્રતિષ્ઠા કરી હતી અને આ એકવી એક બે હજાર ચોવીસના રોજ સાત વર્ષ થવા દેવ્યા રહ્યા છે ત્યારે દર દર એકવી એક તારીખે અમે અલગ અલગ કંઈક પ્રકલ્પો હોય જ છે તો એ રૂપે જ્યારે એકવી એક બે હજાર સત્તરના રોજ અમારા ચેરમેનભાઈ શ્રી નરેશભાઈએ જાહેર કર્યું હતું કે ત્રણ પ્રકલ્પ એમાં એક શિક્ષણ આરોગ્ય અને ત્રણ પ્રકલ્પ મુજબનો એક પ્રકલ્પ આજે સાકાર કરવા જઈ રહ્યા છે જે છે આરોગ્ય આરોગ્ય અત્યારે આરોગ્યમાં કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા રાજકોટથી વીસ કિલોમીટર નજીક અમરેલી ગામ છે ત્યાં પચાસ એકર જમીન ખરીદી છે અને એમાં એકવીક બે હજાર ચોવીસના રોજ ખોલધામ કાગવડથી વર્ચ્યુઅલ આપણે એનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ આ પો આ બધા મહાપ્રોગ્રામમાં વધુમાં વધુ લોકો આવવાના છે

આવા સંતવિવા સાથે બધા સ્વસ્થ રહો સુરક્ષિત રહો તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બધા આ નંબર પર સંપર્ક કરી શકો છો તેમજ આ ચેનલને લાઇક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે હવે સમય થયો છે વિદાયનો નવા સમાચારો સાથે ફરી મળીશું નમસ્કાર